દેશમાં હાલમાં સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. સરકાર દ્વારા ખાસ કરીને ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. જરૂરિયાતમંદ અને ગરીબ લોકો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તેમાંની એક યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, એટલે કે પીએમ કિસાન યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ છ હજાર રૂપિયા ખેડૂત મિત્રોને વર્ષ દરમિયાન ત્રણ સમાન હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે કે દરેક હપ્તામાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં બે હજાર રૂપિયાના કુલ વીસ હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો એકવીસમાં હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો એકવીસમાં હપ્તાના બે હજાર રૂપિયા કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, બે હજાર રૂપિયાનો લાભ કયા કયા ખેડૂતોને મળશે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના ખાસ કરીને ગરીબ ખેડૂતો માટે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂત પરિવાર મળેલી રકમનો ઉપયોગ ખેતીની સાથે તેમના જરૂરી ખર્ચાઓને પહોંચી વળવા માટે કરી શકે છે. આ યોજના એટલે કે પીએમ કિસાન યોજનાનો લાભ વ્યક્તિગતના બદલે સમગ્ર ખેડૂત પરિવારને મળે છે. એટલે કે ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ પરિવારમાંથી કોઈ એક સભ્યને જ મળે છે. એક પરિવારમાંથી એક કરતાં વધુ વ્યક્તિ આ આ યોજનાનો લાભ લઈ શકતા નથી. આવી સ્થિતિમાં એક જમીન પર એક પરિવારમાંથી માત્ર એક વ્યક્તિ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવી શકે છે. જ્યારે સરકારી નોકરી કરનાર વ્યક્તિ, ઈપીએફઓના સભ્ય, દસ હજાર રૂપિયાથી વધુનું માસિક પેન્શન મેળવનાર વ્યક્તિ, એમપી, એમએલએ વગેરે આ યોજનાનો લાભ લઈ શકતા નથી. ત્યારબાદ વાત કરીએ તો આ યોજનાનો એટલે કે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ઓગસ્ટ મહિનામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. સામાન્ય નિયમ મુજબ આગામી હપ્તો નવેમ્બર મહિનાની આસપાસ ચૂકવવાનો થાય છે. જો કે આ વર્ષે દિવાળીનો તહેવાર ઓક્ટોબર મહિનામાં આવી રહ્યો હોવાથી એવી અટકળો ચાલી રહી છે કે સરકાર ખેડૂતોને તહેવારની ભેટ તરીકે એકવીસમો હપ્તો સમય કરતા વહેલો એટલે કે ઓક્ટોબરના અંત અથવા તો નવેમ્બરની શરૂઆતમાં ટ્રાન્સફર કરી શકે છે. જો કે હપ્તો કઈ ચોક્કસ તારીખે રિલીઝ થશે તે અંગે કોઈ સરકાર તરફથી સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોએ પીએમ કિસાન અકાઉન્ટની અંદર ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રો વહેલી તકે ઈ કેવાયસી કરાવી લે. અને એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, સરકાર દ્વારા જ્યારે પણ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે આ ચેનલના માધ્યમથી વીડિયો દ્વારા આપને જણાવી દઈશ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે.